Guys, welcome to my new vlog. તો આજે આપણે ખેતરનો વ્લોગ બનાવવાના છીએ. રોજ તો કોઈ મંદિરે, કોઈ માતાજી, એક ચોક ફરવા જઈએ તો જ બનાવીશું વ્લોગ, પણ આજે એવું લાગ્યું કે આજે આપણે આપણા ખેતરનો વ્લોગ બનાવીએ. તો જો, આપણા ખેતરમાં આજે પાણી ચાલુ હોય. તો આ બાદ બધું પી ગયું અને આ બાદ પાવાનું બાકી છે મિત્રો. તો તમને મેં શોર્ટ વિડીયો મેલ્યો હતો, જેમાં મરચીઓ બતાવી હતી, જેને મરચો આવી ગયો હતો. તો જો, આજે હું ફરી એને બતાવું છું. આરેમાં મરચીઓ જો મિત્રો, મરચાં બે લગભગ 14-15 જેવી છે. મિત્રો, તો આ રહ્યું આપણું ખેતર છે. જો, પોણી આ બાજુથી આવે જો. તો મિત્રો, આપણો સપોર્ટ કરો. આપણે રોજ વ્લોગ મેકીએ છીએ, એક બે દિવસ નહીં આવતા એ થોડા પ્રોબ્લેમના કારણે. આપણે ટ્રાય કરીશું કે આપણે ડેલી વ્લોગ મેલીએ. આપણા ખેતરમાં પાણી ચાલુ, પણ તમને પહેલાં મેં એક શોર્ટમાં બતાવેલા છે ભટ્ટા, જે નાના નાના હતા, અત્યારે મોટા થઈ ગયા છે. તો અમુક છોડને જો ભટ્ટાએ બેસી ગયા. જો મિત્રો, આ રહ્યો ભટ્ટો, આ બીજો આવી રહ્યો. એવા આખા ખેતરમાં ભટ્ટા છે, એને ભટ્ટા બેસી ગયા. અને જો મિત્રો, આવી રહ્યું ઓય માપનું મંદિર છે શિકોતરમાનું. જો આજુબાજુ તમે જુઓ, આમ ખેતરમાં રહેવાની મજા જ અલગ છે મિત્રો. આપણે ગામડામાં રહીએ, પણ ગામડામાંથી ખેતરમાં રહીએ, તમને કહું. તો મિત્રો, આપણો વ્લોગ આટલા આપણે ખતમ કરીએ. તો ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય માતાજી, બાય.